ગણું કરે, ભલે વીહ જ કરે, પણ આ બધો ધંધો વાણિયા ધરપાડવાના છે. કંઈ બીજું તો આપણે કાંઈ મળવાનું ખરું? તો બસો હાડાના અત્યારે ગણતું પૈસા તો એક હાડાના સો રૂપિયા ગણો, સો રૂપિયા હાથ ગણું કરી અને ઉપર વીસ.
હાડા તો બંધ થઈ ગયા ને હવે તો.
ક્યાં બંધ થયા? હા, હમણાં કાલે આલે, અમે ક્યાંય બંધ નથી થયા. પછી પડલામાં દસ તોલા હોનું, પંદર તોલા હોનું, વળે વહુ લાભન, વહુ વળે આવે ને વળે જોવે ને વળે પસંદ કરે ને ગમે એવો દાગીના કરાવવાના.
હમ
આ આ હે આ વીસ તોલા હવે આ તારી આ લાખ રૂપિયા થઈ જવાના છે હોનાનો ભાવ.
હમ
શું કરશે માણસ લોકો?
હમ
પછી બોન મરે, બોન મરે તો હજુ મૂકો આલવા પડે. વીસ હજાર છે, પચીસ હજાર છે, એની ના નથી, પચાસ હજાર છે.
હમ
પણ આ તો જમાઈ મરે તો લાખ હાલવા, બોન મરે તો લાખ હાલવા.
હમ
ભણેજનો ભણેજ મરે ને ભણેજનો ભણેજ જમાઈ મરે તો દસ હજાર હજાર હાલવા. આ ત્યાંથી કોઈ દાડો આપણા સમાજના છોકરા અડાણા રહે ને તો પૂરું પૂરું જ નથી પડે.
હમ
કોઈ દાડો આખી સમાજના છોકરાને તમે અડાણા મેળવા જાજો તો કોઈને બે ત્રણ ચાર વીઘા જમી હોય તો એ જમી વીસી જાય કે રે, તો એ શું ખાઈ રહ્યું બાપડું?
હમ હમ
તો એ કે એ કરવાનું છે, પણ એ ધંધો ના થાય. પછી હવે હવે તો છોકરું ધાવણું થાય હા ફોનમાં તરત, પછી એની કીટું કાપવાની.
હમ હમ કેક કાપવાની.
હા, તો ધંધો એની કીટ કાપવાની.
હા
પછી એને ફૂલના ઓલા કરીને વળી એને વળી કેટલું નાટક આદરવાનું.
હા
પછી એ થઈ વળી પાછા પરણીને આવ્યા તો એને વળી ફૂલડા પાથરવાના, વળી લઈ જવાના, વળી અંદર કીટું કાપવાની.
હા કેકો કાપવાની.
કેટલા ફોટા હાવ લેણા દેણાવાળા, ચેવડા ફોટા ને ચેવડા શૂટિંગ, વીસ વીસ ગાડીઓ જાનમાં કઈ મફત આવે?
હા હમ હમ ના આવે.
હે, વીસ વીસ ગાડીઓ તારી કઈ મફત આવે? એ વળી ચેવી બલી બલી પેલી ચેવી કહેવરાય, અરે બળી કને મસળી નહીં, એના વણી બીજી બીજી ઓડી ચાર બંગડી વાળી ને બીજી બડે બીજી.
મર્સિડીઝ. ઓડી ચાર બંગડી વાળી.
હવે હમણાં ચેવી નવી આ અમારે માસ્ટરના છોકરાને ચાર ચાર જણામાં બે એ ગાડીમાં ચારમાંથી પાંચમું ના પાંચમું ના હોય.
હા હા
આ આવા નાટક ટ્રેક્ટરમાં જાન જાતી, ખટારામાં જાતી, પછી ઓલા મેટાડોરમાં જાતી, કોઈ લક્ઝરી હોતી, કોઈ બસ હોતી, ગાડા હોતા.
હા હા હમ હમ.
આ તો.